તો ભાવનગર SOGએ ઝડપેલ ડ્રગ્સની તપાસ પૂર્ણ થઈ છે. ત્યારે કુડા ચોકડી પાસેથી ઝડપાયો હતો 70.82 ગ્રામ જેટલો ડ્રગ્સનો જથ્થો. ત્યારે આ MD ડ્રગ્સના જથ્થા સાથે SOGએ 3 ઈસમોને પણ ઝડપી પાડ્યા છે. ત્યારે રૂપિયા 7,08,200ની કિંમતનો આ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો. ત્યારે ઇકબાલ ઝુમા, રાજેશ ભીખા અને જયેશ ગોહેલ પોલીસ ગિરફ્તમાં આવી ગયા છે. ત્યારે SOGએ આ 3 આરોપીઓ સહિત કુલ રૂપિયા 7,23,200નો મુદ્દામાલ કબજે કર્યો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ભાવનગર SOGએ ડ્રગ્સના જથ્થો ઝડપ્યો છે. ત્યારે આ ડ્રગ્સના જથ્થાની તપાસ હવે પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે કુડા ચોકડી પાસેથી આ 70.82 ગ્રામ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો. ત્યારે MD ડ્રગ્સના જથ્થા સાથે SOGએ 3 ઈસમોને પણ ઝડપ્યા હતા. ત્યારે તેમની પાસેથી 7,08,200ની કિંમતનો આ ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો, જેમાં ઇકબાલ ઝુમા, રાજેશ ભીખા અને જયેશ ગોહેલ પોલીસ ગિરફ્તમાં આવી ગયા હતા. ત્યારે SOG આ ત્રણેય આરોપીઓ સહિત કુલ રૂપિયા 7,23,200નો મુદ્દામાલ પણ કબજે કર્યો હતો.